સુરતના ઈચ્છાપોરમાં દીવાલમાં છુપાઈને બેસેલા સાપે 2 વર્ષના બાળકને ડંખ માર્યો હતો. બાળકને ઝેર ચડી જવાથી તેનું મોત નીપજ્યું હતું, ત્યારે લોકોએ સાપનું રેસ્ક્યુ કરી ડબ્બામાં પૂર્યો હતો. સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં આવેલા ભાટપોર ગામમાં ઘર આંગણે રમી રહેલા 2 વર્ષના બાળકને કોબરા સાપે ડંખ મારતા બાળકનું મોત નીપજ્યું છે. એકના એક પુત્રનું મોત શ્રમજીવી પરિવાર પર આભ તૂટી પડ્યું છે. બાળકના મોત બાદ સાપનું રેસ્ક્યુ કરાયું હતું. 2 વર્ષનો શુભ દર્શન ઘરની બહાર રમતો હતો, ત્યારે બાજુની દિવાલમાં છુપાઈને બેસેલો 6 ફૂટ લાંબો ઝેરી કોબરા અચાનક બહાર નીકળ્યો હતો અને શુભ દર્શનના જમણા પગે કરડી ગયો હતો. સાપ કરડતા જ બાળકે બૂમાબૂમ કરતા લોહી નીકળવા લાગ્યું હતું. બાળકની ચીસ સાંભળી પરિવારજનો અને આસપાસના લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા. પરિવારજનો શુભ દર્શનને તાત્કાલિક સ્થાનિક દવાખાને લઈ ગયા હતા, પરંતુ તેની હાલત વધુ લથડતા તેને સારવાર માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. કમનસીબે સાપના ઝેરની અસર વધુ હોવાથી ફરજ પરના તબીબોએ બાળકને મૃત જાહેર કર્યો હતો. જો કે બનાવની જાણ થતાં જ ગામના લોકોએ એકઠા થઈ 6 ફૂટ લાંબા કોબરા સાપનું રેસ્ક્યુ કર્યું હતું. Bureau report, S24 news, Surat.